Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને છોડીને ગયા હતા ને પાછા અત્યારે એવા ગોપીને લઈને. આજ તો બહુ કાંઈ હાંકી નથી, ઘડીક હાંકી હતી, કોઈ વિડીયો ઉતારવા વાળો નહોતો. આજ માથે બેહીને વજન નહીં નાખ્યો હતો. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બિના રહ્યો ને આપણો વ્લોગ જોવો, કેવો લાગ્યો વ્લોગ. તો હલો તમને આગળ આગળ બતા. કેમ થાય, પહેરાવા દે હે કે એવું લાગે તો ઓલી કડી કાઢ નખાય. ને ઓલી બાજુ પડ્યું એ બધું લઈ લ્યો. હળવેકથી. જો ફ્રેન્ડ્સ, નિલેશભાઈ ઉપાડે છે. એનથી કે કોઈ દી ઉપડી જ નથી હરખી રીતે ઘોડી, હરખી રીતે કોઈ દી ઉપડી જ નથી. નિલેશભાઈને જો આમ દબાવે ને આવું જ કામ કરે નિલેશભાઈ પાસે. એ ફોટિયું માગે છે અત્યારે. હાલ્યો. એ બસ. ફ્રેન્ડ્સ, જો હું ઉપાડું કેવી ઉપડે. એ બસ. વળી જા, વળી જા દીકરા. હાલો ઉઠી જાઓ. બસ. ઉઠી જાઓ. નહીં, બસ. એ વળી જા. નહીં નહીં બેટા, નહીં બેટા, નહીં બેટા, નહીં નહીં. બસ. ફ્રેન્ડ્સ, જો પાછી નિલેશભાઈ ઘોડી ઉપાડી અને કેવી કાલે. નિલેશભાઈને ફોન ચાલુમાં આવી ગયો, એ વાત કરી લે ફોનમાં. તો કન્ટિન્યુ બન્યા રહ્યો, કેવી હાલે એ જોઈ ગયો. ફોન તો કંઈ ઉપાડ્યો નહીં, ફોન કાપી નાખ્યો ને હવે ઉપાડે છે, જોવો તમે.
રામ રામ ને સીતારામ ફ્રેન્ડ્સ, આપણે આવી જઈએ હીર પાસે. હીરને નીલેશભાઈ લગામ પહેરાવે અને હીરને વંડે લઈને જવાનું. બપોરે ગોપીને છોડી હતી, કોઈ વિડીયો ઉતારવા વાળું જ નહોતું, એટલે માથે બેસી નાખી કે વિડીયો આવ્યા નથી. ચાલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બના રહ્યો, એ નેક્સ્ટ બ્લોગમાં બતાવીશું. તો આજે આપણે હીરને લઈ જવાના છે વનડે. ચાલો અહીંયા જઈને બતાવી શું કરવી. આ જો ફ્રેન્ડ્સ, દોરી આવી ગઈ. ચાલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બના રહ્યો.
અમારા જયરાજભાઈ આજ કે હીરને લઈને જાય વનડે એમ દોરીમાં નાખી. જવો ભેહું ભડકી.
એ સામે ટેવું આવે.
જવો સામે ભેહું આવે. જો ઘોડી લઈને નીકળ્યા તો ભેહું બાણ કરે, ભેહું ભડકતી હતી. ઘોડી લઈને જયરાજભાઈ આમ વૈયા ગયા, બાણ કરતી જવો ભેહું મેળો. આ ભેહું નીકળી ગયું. ભાઈ કે જયરાજભાઈ કે વીડિયો ઉતારવો. જયરાજભાઈ કે વીડિયો ઉતારવું, હું કુદાવું. નહીં.
એ કોડો. એ હાલ બેટા. બસ. હાલો. બસ બસ, આ પછાડી નો દે હો ક્યાંક. બસ બસ. બસ એ બસ.
છૂટી કરી.